નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વાઘોડિયામાં ભૂરી તલાવડીમાં હજુ પણ પાછળના ભાગે વરસાદી પાણી નથી ઓસર્યા. રહેણાંક વિસ્તારોમાં હજુ પણ પાણી ભરાયેલા છે અને તેવામાં એક આધેડ વયના પુરુષનું નિધન થયું હોય તેની અંતિમ યાત્રા પણ ઘૂંટણસમા પાણીમાંથી કાઢવી પડી. ઘૂંટણસમા પાણીમાંથી અંતિમ યાત્રા કાઢવા માટે રહીશો મજબૂર બન્યા. ભૂરી તલાવડી વિસ્તારમાં ગતરોજ ભાઈલાલભાઈ નામના એક આધેડ પુરુષનું આકસ્મિક નિધન થયું હોય પરિવારના લોકો ચિંતામાં મુકાયા હતા, કારણ કે પાણી ભરાઈ ગયા હોય ને તેવામાં અંતિમ યાત્રા કઈ રીતે કાઢી શકાય? વરસાદે એક તરફ વિરામ લીધો, પરંતુ ત્રણ દિવસથી જે વરસાદી પાણી ભરાયું હતું તે હજુ ઓસર્યું જ નથી. વાઘોડિયા નગરપાલિકા વહીવટીતંત્ર દ્વારા પાણીના નિકાલ માટે ગતરોજ કામગીરી કરવામાં આવી, પરંતુ હજુ પણ જોઈએ એટલો પાણીનો નિકાલ નથી થયો. ઘૂંટણસમા પાણી હજુ પણ ભરાયેલા છે. રહીશોને આ પ્રકારની પરિસ્થિતિમાં હેરાન થવાનો વારો આવ્યો છે અને તેવામાં આ ઘૂંટણસમા પાણીમાંથી નીકળતી અંતિમ યાત્રા એ તંત્રની કામગીરી સામે ઘણા બધા સવાલો ઊભા કરી જાય છે.